કે છે?
હમો કરાવી લીધો કા?
હા, મને છે ને આજ જોતો તો નહીં. આપણે હવે જાય છે કોલેજ. આપણો જૂનો ફોન છે, મેં આમાં વ્લોગિંગ, એટલે વ્લોગિંગ તો આમાં નથી ચાલુ કર્યું, પણ મારી અત્યારે આની વખતે અનબોક્સિંગ છે. અનબોક્સિંગ વિડીયો આજે તમને દેખાડું જો.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારે બધાયનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા ડેઇલી વ્લોગમાં. ઘણા ટાઈમ પછી ડેઇલી વ્લોગ આવ્યો છે, એના માટે so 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 sorry, કેમ કે થોડો કામમાં હતો, લગ્નમાં હતો અને ચેલેન્જ વિડીયોમાં હતો અને એ બધું હતું, એટલે કોઈ આપણો ડેઇલી બ્લોગ આવતો નહોતો. અને અત્યારે અગાસીમાં આવી ગયા છે. સવારનો મસ્ત મજાનો ડેઇલી બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ જો બાજુવાળાએ જારી નાખી દીધી અગાસીમાં, જાણે એ માછલી પકડવાનું હોય. એટલે આ જારી એટલે નાખી છે કે બિચારા અગાસીમાં કૂતરા આવી જાય ને, બીજાની અગાસીમાં જ્યાં બધી જોઈન્ટ અગાસી છે, એટલે કૂતરા આવી જાય ને એટલા માટે એ જારી નાખી દીધી છે. તો આજનો બ્લોગ આપણે કરી દઈએ સ્ટાર્ટ અને ડાયરેક્ટ જાય. ફોન પેલા ચાર્જિંગમાં મૂકી દઉં, હું નાસ્તો કરી લઉં, ડાયરેક્ટ મમ્મી યારે તમને મળાવું, બરોબર નીચે. તો આજનો બ્લોગ કરી દઈએ સ્ટાર્ટ. તો આપણે નીચે આવી ગયા છીએ ને ચા ને બધું પી લીધું છે ને પછી મોબાઈલ લેવા અત્યારે પછી જવાનું છે કોલેજ. અને મમ્મી અત્યારે છે વ્લોગમાં આવ્યા ઘણા ટાઈમ પછી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? હવે તારા વ્લોગ હમણાં આવતા નહોતા, ગમતું નહોતું હો જરાય.
હા, તો
તો ઓલી સિરિયલની આદત થઈ જાય ને એવી તારા વ્લોગની આદત થઈ ગઈ મને.
હમણાં ઘણા ટાઈમથી મેં વ્લોગ મૂક્યો નથી, કદાચ 8-10 દી જેવું થઈ જશે. હવે આપણે પાછા આપણે રેગ્યુલર આવી ગયા છીએ, બરોબર? તો તમને રેગ્યુલર વ્લોગ જોવા મળશે. ને કાલે નહીં પરમ દી મેં એક ચેલેન્જ વિડીયો કર્યો હતો, એ કેવો હતો મમ્મી?
સરસ હતો. હું
તો અત્યારે છે ને હવે આપણે કોલેજે જાય છીએ અને મમ્મી આ મોબાઈલ હમો કરાવવાનો છે તો દેતા આવું, બરોબર ને? અત્યારે આપણે હવે જાય છીએ કોલેજે. આપણો જૂનો ફોન છે, મેં આમાં વ્લોગિંગ, એટલે વ્લોગિંગ તો આમાં નથી ચાલુ કર્યું, પણ મારી અત્યારે આઈફોનમાં કરું છું. એની પહેલાં એન્ડ્રોઈડ, અત્યારે વન પ્લસ હતો. આમાં મારો ઘણો બધો ડેટા પડ્યો છે, બરોબર? એ બધો આપણો ડેટા આવી જાય ને આપણો મોબાઈલ ચાલુ થઈ જાય. તો એના માટે જવાનું છે. આપણે ભાઈબંધની જ દુકાન છે, દુકાનમાં ઘડિયાળ ને બધું મળે. એકવાર તમને દુકાન દેખાડી દઈશ બ્લોગમાં, બરોબર? પણ અત્યારે પહેલા જાય કોલેજે, કેમ કે હજી સુધીની દુકાન લગભગ ખુલી નહીં, મને પાકું નથી ખબર. કોલેજ જઈને એને ફોન કરી કે શું છે શું નહીં, નકર પછી ડાયરેક્ટ જાય દુકાને જ તે. ચાલો,
You think like that, I will love you endlessly. If you'd only believe in me.
આપણે કામ પતાવીને આવી ગયા છીએ કોલેજ. અહીંયા ગયો તો મોબાઈલ દઈ આવ્યો છે, કોલેજ આવ્યો છે. આ બધા જો પબજી ને ફ્રી ફાયર ને બધું હાલે છે ભેગું મિક્સ.
બાબુ છત્રી આવ્યો મારી હવે.
સુજલ, કેવું લાગી રહ્યું છે તમને ફ્રી ફાયર પબજી રમી?
બહુ મજા. આ પાછળ પ્લેયર છે, આવું ને ભાઈ વીરવા આવ્યો મારી પાછળ આવો. મારી દીધા ને તો ભલે
આ ફ્રી ફાયર, ઓલી બાજુ પબજી ને બધું હાલે જ. જો અહીંયા 1v1 કરે છે આ ભાઈ. તો
મારી પાછળ.
તાર નથી રમવું કાંઈ? મને નથી આવું. તો બહુ મોટી હસ્તી આવી ગઈ છે આપણા ભેગી. કહી દે, હું કહેતો હતો.
આ બધા જો અહીંયા કોલેજે ભણતા નથી, ગેમો રમે છે.
ત્યારે આપણે રમતા ત્યારે એ તો અહીં હમણાં ભાઈ
પબજી હો, પબજી ઉડે તો યાર.
તો બાકી કઈ કહીશ?
બાકી
હમણાં ડેઈલી વ્લોગ મારા આવતા નથી, કેવું લાગે?
શું થયું તું? શું હમણાં શું વાંધો પડ્યો તો બ્લોગમાં?
કાંઈ નતું થયું, આ તો લગ્ન ને એવું હતું ને એટલે.
મજા નહોતી આવતી ભાઈ, તું બ્લોગ નહોતા મૂકતા, મજા નહોતી આવતી. સાચું કહું તો મને.
તો આપણે આવી ગયા હતા ઘરે અને મમ્મી અત્યારે કામ કરે છે, બરોબર?
કોલેજથી પછી 11:30 જેવું થઈ, અત્યારે મને ઘરે આવી ગયો છું. અને ફોનની દુકાને ગયા હતા, આપણો ભાઈબંધ જ છે, એટલે એને કીધું છે કે હું ઘર બાજુ આવીશ ને 12, 12:30 અત્યારે ફોન લેતા આવીશ, બરોબર? તો એ ત્યારે ફોન આવી જશે. અને અત્યારે જેમ મેં કીધું એમ 11:30 થયા છે, આપણે ઉપર જાય. મમ્મી, ઉપર બધું કામ થઈ ગયું?
ના, બધું બાકી પડ્યું.
ઉપર બધું કામ બાકી પડ્યું, કાંઈ વાંધો નહીં. તોય આપણે ઉપર જઈને ઉપર બેઠા થોડીક વાર આરામ કરી. મમ્મી બધું ઉપર કામ કરવા માટે આવ્યા છે, આ કંઈક લઈ આવ્યા. હું જ મમ્મી?
એ ડબ્બો.
અને આ હું એક વસ્તુ જોતો તો સૂટની કેવું કે એંગલ આવે છે એમ, એટલા માટે આ રાખ્યું હતું. વળી પાછું આપણે એ સાઈડમાં રાખી દઈ.
મોટર બંધ કરવાનું મન તે કરી દેજો મોટર બંધ.
શું કરવા જાવ છું?
ઉપર અગાસી ધોઈ આવું ને નીચે અગાસી ધોઈ નાખ.
મમ્મી રોજ ઉપર અને નીચે અગાસી ધોવે.
ઓલી નળી ઓલી ચાલુ કરીને છોડવામાં પાણી નાખતા આવું.
અચ્છા, એસા કરને કા હે ક્યા? એસા કરો, એસા કરકે બધી જગ્યાએ પાણી નાખવાનું છે. પાણી પીવડાવી દે. ચાલો, તો આપણો ફાઇનલી ફોન સમો થઈ ગયો છે. પણ આમાં છે ને આપણે આજે ને બટન નથી હાલતું, એને પાછું હું કરાવવા જવું જોઈએ. કહેવાનું છે ભાઈબંધની દુકાન, એને કાંઈ ઉપાધિ નથી. એને કહેવાનું છે કે ભાઈ એક હમું કરી દે, જતા હોય એ રીતે હોય. ખાલી આ એક બટનનો પ્રોબ્લેમ છે. ઉપર છે ને ગિરનારમાં બટન એ બગડી ગયું હતું, ઘરનું પાણી પાણી કે એક બેલ્ટ બેટ આનો ઉડી ગયો છે, બેલ્ટ આવે એમ કીધું મને મસરીએ કે એ બેલ્ટનો પ્રોબ્લેમ છે ભાઈ, થઈ જશે, એમાં કાંઈ વાંધો નથી. તો રાજદીપને પેલા તેડવા જાવ ને પછી ડાયરેક્ટ જવા મોબાઈલ સમો કરાવવા માટે. ને આપણો ચીતો પડ્યો નીચે. જો હું ને રાજદીપ આવ્યા હતા મોબાઈલ દેવા માટે. મોબાઈલ દેતા જાવ, ક્યાં જાવ રાજદીપ?
ક્યાં જાય, ક્યાં જાય હવે?
રાજદીપ કહેજે ચેલેન્જ વિડીયો માટેની ચેનલ બનાવવાનું, તમારે બધાનું શું કેવું કહેજો. તો પછી એમાં રેગ્યુલર અઠવાડિયે અઠવાડિયે એકાદો ચેલેન્જ વિડીયો આવી જાય એમ, બરોબર ને રાજદીપ?
બરોબર.
હજી વિચારી છે, ફાઇનલ નથી ને. હવે ક્યાં જવું?
ક્યાંક જાય હવે.
હવે જોઈ ક્યાં જાય, બરોબર. ફોન તો 5-6 વાગે મળશે, ત્યારની વાત ત્યારે, પણ અત્યારે જોઈ ક્યાં જાય. આપણે ફોન દઈને પછી રાજદીપને બહાર જવું એટલે અત્યારે ઘરે આવી ગયા છે ને. અત્યારે પાછું છે ને મમ્મીને મૂકવા જવાનું છે. મમ્મી તૈયાર થઈ ગયા છે. તૈયાર તો જો કે થવાનું નહોતું,
હાલ મોઢે થવા જવાનું.
મમ્મીને મોઢે થવા જવાનું છે, આપણે મૂકવા જવાના છે, બરોબર. તો મૂકતા આવીને પછી મસરીનો ફોન આવે, પછી આપણે પાછું મોબાઈલ લેવા જવાનું છે અને એ બધું કામ એવું બધું છે આજે. અને આ મમ્મીને મૂકીને આવીને પછી ક્યાં જાય એ ખબર પડી જશે. હું થઈ ગયો ને, ખાલી ચા બંધ હતી, ચા કરવાની છે.
ફોન નથી થયો હજી?
તો તાળું લઈ લ્યો. આપણે તાળું લઈ લઈને પેલા હું પાણી પી લઉં, પછી તાળું લઈને પછી જાય ડાયરેક્ટ મમ્મીને મૂકીને પછી જોઈ ક્યાં જાય આપણે. તો આપણે પછી ત્યાંથી આવી ગયા છે ને અત્યારે પાછી આપણે ઘણા ટાઈમ પછી આવ્યા હતા વીમાર્ટે.
ઉડાડે તો જાઓ ભાઈ.
Rapper underrated
હું અંદર કે આ રીલો વાયરલ નથી થતી ભાઈ, કઈ ઘણા પ્રમોશન
rapper. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપ એક સેટિંગ કરી દઉં.
સેટિંગ કરી દે. હવે કઈ બીજું કઈ ન કરતો,
પર્સનલ ફોટા ના દેખાડતો.
કાંઈ નહીં, પર્સનલ ફોટા નહીં.
બીજું કઈ ન કરતો ભાઈ,
ના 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 ના,
પાસવર્ડ બાસવર્ડ ના દે.
જોઈ લેજો તમે લોકો પણ સેટિંગ જોઈ લેજો.
ઉભા રહેજો ભાઈ.
કઈ દેખાડતો નહીં કઈ.
તમારી રીલ વાયરલ કરવી હોય
એ અકાઉન્ટ દેખાઈ ગયા ભાઈ, કેટલા અકાઉન્ટ છે જો.
એ ના ના, આ નહીં, આ નહીં, આ નહીં, આ કર નાખ. હલે
ડિલીટ અકાઉન્ટ કરતો નહીં હો.
કર નાખ. અરે બસ તો વાયરલ જાય, વાયરલ
ભલે ભલે વાયરલ જાય ભાઈ.
તો આપણે ઘરે આવી ગયા છીએ અને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. એટલે એક વેફર જ ખાધી, એક વેફરનું પેકેટ. અને ફાઇનલી મિત્રો જોઈ શકો છો, મારો ફોન હતો ને થઈ ગયો જ વન પ્લસનો. આમ જ રાખું, સરમો થઈ ગયો. જો આપણે આઈફોન લીધું હતું ને એ વખતનું અનબોક્સિંગ છે. અનબોક્સિંગ વિડીયો આજે તમને દેખાડું. જો ત્યારે આ ફોન ત્યારે જ બંધ થયો હતો સાંજે, સાવ એટલે સાવ ડિસ્પ્લેમાંથી. જોઈ લે આપણો. હું બોલું છું, સાંભળું છું? વ્હાઈટ કલરનો ફોન જોજો. ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ. સાચી વાત છે ભાઈ. ફાઇનલી આપણો આવી ગયો છે ફોન. તમે જોઈ શકો છો, વ્હાઈટ કલર છે. વ્હાઈટ કલરનો ફોન ફાઇનલી આપણો ફેવરેટ. મજા આવવાની છે બ્લોગિંગ કરવામાં. અને આપણી ભેગા આવ્યા હતા વીર, શિવલો. Thank you, thank you ભાઈ. તો ચાલો આપણે પહેલા આનું થોડુંક સેટિંગ એ બધું કરી લઈ, પછી મળું તમને નિરાંતે. આજ પ્રમાણે બ્લોગ સ્ટાર્ટ કરીશું. જોયું ને બાકી કેમ મસ્ત મજાના આપણા હરખાઈ ગયો હતો આખો, કેમ કે પહેલી વાર આપણે આઈફોન લઈ. એટલે આની પહેલા પણ આઈફોન હતા પણ બહુ સારા નહોતા, પણ આ વખતે જે મારી પાસે બહુ સારો એવો ફોન છે. બાકી આ ગિરનારને થોડી ક્લિપો બધી વિડીયો, ગિરનારના ટાઈમમાં પણ બહુ મજા કરી હતી આપણો. હતું જો સવારના પોરમાં. હવે તો મને યાદ નહોતું મેં નાસ્તો કર્યો હતો એ ગિરનારમાં. આ તો આપણી પાસે ક્લિપ હોય ને તો ખબર પડે. જો પતંગિયું મરી ગયું હતું આ ઉપર રોપવેમાં. અરે ખરેખર બહુ મજા આવી ગિરનારની ટ્રીપ વાળો વિડીયો એકવાર જોઈ લેજો, તમને એમ આખું આમ રીકેપ્ચર થઈ જાય બધું, બરોબર. તમારા મમ્મી નીચે મેગી કરે છે, મેગી થઈ જાય એટલે આપણે નીચે જઈને મમ્મીને પણ મળીએ. તો આપણે નીચે આવી ગયા છીએ ને આપણે બહુ એક્સાઇટમેન્ટ જી, આ ફોન હાટું બહુ એક્સાઇટમેન્ટ છે મને કે હમો થઈ ગયો એમ. Thank you mummy.
હા, thank you. મને છે ને ભવ્ય, તું જમવાના ટાઈમે આ મેગીનું કરાવ ને એટલે મને બહુ જ ખીચ ચડે હો.
આ રસો રાખવાનો હતો થોડોક, આ તો ખાવ.
અત્યારે છે ને જમવાનો ટાઈમ છે, અત્યારે મેગીનો ટાઈમ નથી.
ઓકે, ચાલો આપણે મિત્રો મેગી ખાઈ લઈએ અને એક જણાનો ફોન આવે છે, ફોન રિસીવ કરી લો. તો આપણે આવ્યા હતા ખાઉંત્રી ગલીમાં અને સૂટ બૂટ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હા, પાર્સલ કરી દીધું છે, નાસ્તો કરી લીધો છે. હર્ષિયો ખાઈ જ આપણે ખાઈ લીધું. મારો કઈ વધારે હતું નહીં, મેં મેગી ખાઈને આવ્યો હતો. કેવું?
બહારનું ખાવાનું આમ જુઓ, ફોડલા ફોડલા થઈ ગયા હે, મનાય હે છતાં આ લઈ આવે હે ધરાર.
હા, મારે બહારનું નહોતું ખાવાનું, પણ હવે થોડુંક ખવાઈ ગયું. એટલું બધું મેં નથી ખાધું, પણ થોડું ઘણું જ ખાધું છે. અને આજે આખો દીનો આપણે બ્લોગ બનાવ્યો છે, તમે જોતા હશો. ડેલી કરું કે નહીં? લગભગ તો આપણે ડેલી. હું હર્ષિયા ચેલેન્જ વિડીયો જોયો તો 0 રૂપિયા વાળો?
આયો ભાઈ,
હા કે નાનો જવાબ દે.
જોયો જોઈ ને.
આખો જોયો તો?
આખે આખો.
હા, ખોટું બોલે છે તમ તારે મિત્રો.
એક એક પોઈન્ટ કહી દઉં.
હા ચાલો તો સાચું ને. હવે આપણે જાસી, આ નાસ્તો કરી લે થોડુંક બાકી છે. આપણે એટલો બધો મારો વિચાર નતો ખાવાનો, કેમ ઘરે જ મેગી ખાઈને આવ્યા એટલે તો ડાયરેક્ટ જાય ઘરે. આપણા પાછા પેલા જેવા દિવસ આવી ગયા, પેલા જેવા દિવસ હતા ને, જોઈ લ્યો. પેલા આના જમાના હતા આપણે. મોઢું જોઈ પેલા જે આપણી પાસે હતું એ બાજુ આવી ગઈ. શું કહે છે?
સમો કરાવી લીધો કા?
હા, મને છે ને આજ જોતો તો નહીં મળી ગયું આપણે પાછું, કેમ કે એન્ડ્રોઈડમાં મને બહુ મજા આવે, બરોબર? એટલે પાણીને ઉપર લઈ જાવ. સોરી સોરી ગાઈઝ, આપને જોતું તે મળી ગયું છે, હવે શેની જરૂર છે? જોતું તો આપણી પાસે આવી ગયું. અને અત્યારે મમ્મી છે ને એ ટીવી જોવે, જો સિરિયલ કંઈક જોવે છે મંગલ લક્ષ્મી કલર્સમાં, બરોબર? અને આપણા ફોન ભેગો જોઈએ, આનું કવર લેવું છે મારે, ડબલ પોકેટ વાળું કંઈક આવે છે. અને મમ્મી કહી દો આજનો વીડિયો છેલ્લી ક્લિપમાં કંઈક.
હું કેવું, કઈ નથી કેવું હજી.
કેવા જેવું કઈ છે જ નહીં. મોબાઈલ હમો કરાવી લીધો, કેવું લાગે?
તને તો સારું જ લાગે.
તો આપણે મોબાઈલ હમો કરાવી લીધો છે ને આજનો વીડિયો અહીંયા સુધી જ રાખી. વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને એકવાર જરૂરથી કહી દેજો. જો આજના વીડિયો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને મળીએ પાછા નવા વિડીયોમાં. જય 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 શ્રી રામ, જય માતાજી.